અને એમની સાથે વાતો કરવી પણ ગમે છે. ઘણી વખત આવે છે, અમુક અલગ અલગ એક્ટિવિટી પણ કરાવે છે. યાદ છે ને બધાને? હે ને?
પ્રેક્ટિસ કરેલી છે ને? તો આજે ડેમો કરવો પડશે તમારે લોકોએ, મને ખબર પડે કેટલી પ્રેક્ટિસ કરી તમે.
ભાવેશભાઈ મહેતા, જે નવા વિદ્યાર્થીઓ છે એમને કહી દઉં, આ આપણા દર વર્ષે Mumbai Gujarati Sangathanના વડા છે અને દર વર્ષે એ આપણે ત્યાં આવી આપણને સહાય, શૈક્ષણિક સહાય આપણને કરતા હોય છે. દરેક બાળકો માટે એ લોકો કાંઈ ને કાંઈ દર વર્ષે આવી અમૂલ્ય ભેટ આપણી માટે લઈને આવતા હોય છે અને બાળકોને આપતા હોય છે. આ વર્ષે તો એમને બાળકો માટે પાયથનની ચોપડીઓ, કે જે કોમ્પ્યુટર લેંગ્વેજ છે, અને એ લેંગ્વેજ તમને આ વર્ષે આપણા તરફથી આપણી સ્કૂલમાં પણ એ શીખવાડવાના છે, એટલે સિલેબસમાં આપણે એને લીધેલો છે. અને એની ચોપડીઓ જે છે એ સ્પેશિયલ ગુજરાતીમાં છપાવીને એ પોતે લઈને આવ્યા છે. એટલે દરેક બાળકોને, બધાને નોટબુક તો મળશે જ, પણ નવમું ધોરણ અને 10મું ધોરણ એમને પાયથનની ચોપડીઓ મળશે. બરાબર છે? તો દરેક વિદ્યાર્થીઓ ધ્યાન રાખે, જ્યારે અહીંયા બોલાવવામાં આવે તો શાંતિથી આવજો, વ્યવસ્થિત રીતે આવજો. અને આપણે આ મહિનાનું જે એક્ટિવિટી આપણી છે એ એક્ટિવિટી શું છે ખબર છે? આપણે આભાર પ્રદર્શન કરીએ છીએ, thank you activity તમારી, રાઈટ? પણ અત્યારે આપણે ગુજરાતીમાં જ એ વસ્તુ બોલીશું. ખ્યાલ આવી ગયો? અને પાછળથી કે ક્યાંયથી અવાજ આવવો જોઈએ નહીં, તમારો બધાનો વારો આવશે. કે ભાવેશભાઈ હજી બીજું શું આપણને આપે છે? તમે એમની વેબસાઇટ જોઈ છે? ખાસ કરીને 8, 9, 10 ધોરણ એમના વેબસાઇટ ઉપર તમને દરેક પાઠના સવાલના જવાબ મળી રહે છે, જૂના પેપરો મળી રહે છે, બીજી સ્કૂલોના પેપરો પણ એની અંદર મળી રહે છે. ફક્ત ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે એમને સ્પેશિયલ આ વેબસાઇટ ચાલુ કરેલી છે અને તમને આમથી તેમ ખરીદવું ન પડે એટલા માટે થઈને તમને આ મહત્વની વસ્તુ ઓનલાઈન વેબસાઇટ ઉપર જ મળી જાય છે.
એવી જ રીતના આ જે વેબસાઇટ ઉપર જે જવાબો મૂકવામાં આવ્યા છે ને, તો સ્પેશિયલ ટીચરો તરફથી એને ટ્રાન્સલેટ કરવામાં આવેલા છે અને ટીચરોએ પોતે બનાવ્યા છે અને પછી તમારી માટે મૂક્યા છે. એટલે દરેક જણા તમે ગૂગલ ઉપર સર્ચ કરશો ને Mumbai Gujarati Sangathan, તો તમને સોલ્યુશન નામનું મળશે, ડાઉનલોડ સોલ્યુશન. એની અંદર જઈને તમારે તમારા પ્રશ્નોના જવાબ તમને ત્યાંથી મળી રહેશે. પ્લસ ભાવેશભાઈ, આપણે ત્યાંથી જે બાળકો પાસ થાય છે 10મું ધોરણ પછી, એમાંથી જે ઓકે.
તો તમને આ બધી બુક્સો આપવામાં આવે છે, તમે શું કરશો આ બુક્સનું? વાંચશો કે રોકેટ બનાવશો? એક્ઝેક્ટલી. આ ભાઈ છે, સ્કૂલ છે, મેડમ છે, ટીચર્સ છે, એ બધા તમને ભણાવે છે, રાઈટ? તો એ જે કાંઈ પણ તમે ભણ્યો એ બધું બુક્સમાં તમે લખવાનું, રાઇટિંગ પ્રેક્ટિસ કરવાની, કેમ કે અચાનક 10th સ્ટેન્ડર્ડમાં આવીને તમે લખવાનું ચાલુ કરશો ને તો નહીં ફાવે તમને. ઓકે? આપણે કેમ હેન્ડને એક્સરસાઇઝ જોઈએ જ ને હંમેશા, એવી રીતે રાઇટિંગની પણ પ્રેક્ટિસ જોઈએ. ઓકે? એટલે આ બધી બુક્સમાં પ્રોપરલી બધા સારા હેન્ડરાઇટિંગથી, વેરી ઇમ્પોર્ટન્ટ, ગુડ હેન્ડરાઇટિંગ, સારા હેન્ડરાઇટિંગથી બધું લખવાનું છે તમે. અને બધી બુક્સમાં એક પણ પેજ મને વેસ્ટ નહીં થવો જોઈએ. Got it, everybody? જરાય વેસ્ટ નહીં કરવાનું. ઓકે? અને આ પાયથનની પણ બુક્સો આપે છે. આજકાલ in this world Python, coding, internet, computers, એ બધાનું બહુ જ જાસ્તી ઇમ્પોર્ટન્સ છે. અને he is very kind of him, it's which is so good. બહુ સારા માણસ છે કે અમને પાયથનની બુક્સ ગુજરાતીમાં આપે છે. બહાર તમને આ માર્કેટમાં ક્યાંય નહીં મળે. ઓકે? તો આ જે આપે છે સર, એનું ફૂલ તમે એડવાન્ટેજ લેવાનો છે. Okay everybody, promise? ખાલી ગર્લ્સ અહીંયાથી ગર્લ્સે પ્રોમિસ કર્યું. તમે લોકો બધા શું, promise or not? Okay, so all the best, students. અને લાસ્ટ યરની જેમ આ વર્ષ પણ 100% result from 10th standard. 10th standard છે અહીંયા? Hands up, 10th standard. Oh wow, so many students. I want 100% result, huh, 10th standard. હજી તો જૂન થયું છે, પણ હમણાંથી જ ચાલુ કરો. Okay, thank you so much, all the best.